નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 12 તારીખ, 11મો મહિનો 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 3400 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 4ના ગ્રાઉન્ડમાં ચાલી રહી છે. ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
1200 રૂપિયા, 1222 રૂપિયા.
1222 હાલની ભાઈ. એક વખત 23, 33, 33.
33 ભાઈ છેલ્લા જેના હોય મોટે બોલી જાજો.
એ 42 ગુણી બટુકભાઈ, લાલભાઈ.
33, 51,
તો 35. લે તો હોય તો એમ. બાબાને દે, બાબાને દે, બાબાને કામ નહીં.
51, 54, 55, 12 55, 56, 57, 98, 9, 8, 51, 52, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 88, 12 78.
એટલે 55
ભાઈ, 1278 રૂપિયામાં કૃતિક કો.
ભાઈ, 1278 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સૂકી છે ભાઈ. 1278 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, સૂકો માલા ભાઈ અને દાણા ભાઈ એના આખો વકલા.
હે, 1100, 1100, 1121, 22, 31, 34, 35, 36, 38, 40, 45, 44, 50, 52, 54, 56, 60, 11 60, 51, 52, 54, 6, 8, 70, 71, 74, 74, 44, 85, 90, 92, 94, 92, 11 92.
હા, પછી કે આ જુગાર જ રમતા હશે.
1192 રૂપિયામાં ભાઈ ગાયત્રી.
ભાઈ, 1192 રૂપિયા ભાવ થયો. નવી 441 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે મગફળી ભાઈ. દાણા 1192 રૂપિયા ભાવ નવી 441 મગફળીના આજના ભાઈ. અને ભાઈ એના દાણા ભાઈ જોઈ લ્યો, આખી આ લૂઝની ટકલી છે.
14 અઠાવીસ, 22, 24, હે 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 45, 44, 50, 52, 54, 56, 58, 52, 54, 8, 60, 72, 74, 80, 2 84, 9, 92, 400, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 12, 14, 16, 28, 22, 24, 26, 28, 30, 28, 11 26.
22 હાલ ને ભાઈ, 22 કેટલા થયા? હા, 22 હાલ. 1100 હાલ ને ભાઈ, 11. બોલે બોલે.
ભાઈ, 1126 32, 38, 40, 45, 44, 50, 50, 1150 રૂપિયા આરબી પટેલ.
વજન વાળી.
ભાઈ, 1150 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લ્યો. 1150 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લ્યો. ના આખી ભાઈ લૂઝની ઢગલી છે.
50 75.
75, 88 ના 99, 1000
પૂરા કર, પૂરા કર.
1111 રૂપિયા. 11 11 15 20 21 22 23 24 25 11 25. હાલ ભાઈ, 26 27 28 9 30 31 32 33 32 33 34 35 36 37 36 38 38 9 40 41 42 43 44 46 44 45 46 48 48 9 50 51 52 53 54 55 54, 11 54 55 56 57 9 8 51 52 63 64 63 62માં 63 64 68 71 78 81.
દાણા વાળાને દ્યો નહીં.
ભાઈ, 1181.
ભાઈ, 1181 રૂપિયા ભાવ થયો ભાઈ. ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી એમ તો દાણે. 1181 રૂપિયા ભાવ નવી ગિરનાર 4 મગફળીના આજના ભાઈ. અને ભાઈ આના દાણા ભાઈ જોઈ લ્યો, આ નાખી આ લૂઝની ઢગલી છે.
67, 1000 ને 67, 71.
બધું ફેરું.
72 72 રૂપિયામાં આરબી પટેલ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1072 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1072 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આના ભાઈ એના દાણા ભાઈ જોઈ લો. ના વકલ હે ભાઈ.
ચોવીસ ચોવીસ તો 76 76 રૂપિયામાં.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1076 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી ભાઈ મગફળી. 1076 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1110 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી ભાઈ મગફળી. 1110 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો. ભાઈ, નવી 37 નંબર મગફળી છે ભાઈ, 1131 રૂપિયા ભાવ થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1131 રૂપિયા ભાવ નવી 37 નંબર મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, આખો વકલ.
56 50 58 9 8 51 12 63 64 64 5 60 68 70 71 72 74, 80, 1 2 4 81, 1181 રૂપિયામાં.
ભાઈ, 1181 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવી મગફળીનો ભાઈ. ગિરનાર 4 હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો. 1181 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના. એના દાણા ભાઈ જોઈ લો, આ નાખો વકલ હે. ભાઈ, 1124 રૂપિયા ભાવ થયો ભાઈ નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો. 1124 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના. એના દાણા ભાઈ જોઈ લો, આખો વકલ હે.
1100 95 58 75 80 75 80 85 90 95 1200. 1200 2 4 2 2 2, 1202 રૂપિયા.
ભાઈ, 1202 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, સૂકી મગફળી છે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં પણ સારી ભાઈ, જોઈ લો. 1202 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. ના ભાઈ, એના દાણા ભાઈ જોઈ લો, આ ઢગલી લૂઝની આખી.
75, 1188, 1200, 1212, 1215, 1221, 1225, 1231, 1235, 40, 45, 50, 51, 52, 53, 52, 12 52, 52, 1252, 54, 55, 56 હતા હતા હતા. 1257 રૂપિયામાં હિન્દુસ્તાન.
1257 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી, એકદમ સૂકી એ ભાઈ, જોઈ લો. દાણે પણ સારી. 1257 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના. અને ભાઈ જોઈ લો, એના દાણા ભાઈ જીવીસના. 1257 રૂપિયા ભાવ.